ધરપકડ કરી લેવામાં આવી છે આ મહિલાએ વિવિધ જગ્યાએ બોમ્બ મૂક્યાના ઈમેલ કર્યા હતા અમદાવાદ બીજે મેડિકલ કોલેજ ઉપરાંત અમદાવાદમાં વિમાન ક્રેશની જીનીવા લિબરલ સ્કૂલ સરખેજ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ મોટેરા વિજોત સ્કૂલ બોપલ સહિત એકવીસ જગ્યાએ ધમકી ભર્યા ઈમેલ કર્યા હોવાનું સામે આવ્યું છે ઉપરાંત આ મહિલાએ વિવિધ અગિયાર રાજ્યોમાં પણ બોમ્બ બ્લાસ્ટ કરી ઉડાવી મૂકવાના ઈમેલ કર્યા હોવાનું સામે આવ્યું છે છેલ્લા છ મહિનાથી અમદાવાદ પોલીસ કમિશનરની આગેવાની હેઠળ કાર્યરત સંયુક્ત પોલીસ કમિશનર શરદ સિંઘલ નાય પોલીસ કમિશનર ડોક્ટર લવિના સિન્હા અને મદદનીશ પોલીસ કમિશનર હાર્દિક માકડિયા અને ટીમે આ મહિલા રેનિંગ જોશલદાને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે પૂછપરછમાં વિગત બહાર આવી કે પોતાના સાથી મિત્રને બદનામ કરવા પોતાની સાચી ઓળખ છુપાવી ખોટા આઈડી બનાવી ડાર્ક વેબનો ઉપયોગ કરી અલગ અલગ જગ્યાએ ધમકી ભર્યા ઇમેલ કરતી હતી આરોપી રેની ચેન્નાઈની આઈટી ક્ષેત્રની ડેલો યુએસઆઈ કંપનીમાં સિનિયર કન્સલ્ટન્ટ તરીકે નોકરી કરે છે અને તેને ઇલેક્ટ્રિક એન્જિનિયરનો અભ્યાસ કરેલ છે

છેલ્લી મેલ સિવિલ હોસ્પિટલ ખાતે આ લેડીએ કરી હતી અને એનું નામ છે રેની જોશીલાળ અને એને એ પણ કબૂલ્યો હતો કે આ જો પ્લેન ક્રેશ થયા છે આ એની જવાબદારી આ લે છે એના પહેલાં એને સ્ટેડિયમમાં પણ મેલ કરી હતી અને સ્ટેડિયમમાં જો મેલ કરી હતી કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કો સે ઉડા દેંગે બચા શકતો તો બચા લો ऐसी उसने मेल की थी अगर लेडी का क्वालिफिकेशन देखें तो इसने चेन्नई से इंजीनियरिंग की है रोबोटिक्स की डिग्री है और अभी डिलइट कंपनी में सीनियर कंसल्टेंट है तो ऐसा करने की बजा इसका एक वन साइडेड इसको अफेयर था दिविज करके लड़का था और उसकी शादी अभी रिसेंटली हुई है जब उसने इसको शादी करने से मना कर दिया तो इना कारण એનો ફસાવા માટે આઈડિયા તો એન્જિનિયર છે પડે એનો ખબર છે બે હજાર ઓગણીસ એકવીસ બાવીસ માં પણ આ ઘણા બધા દોસ્તોનો વર્ચ્યુઅલ નંબર મેળવીને ફેક વોટ્સએપ અકાઉન્ટ ફેક ઇન્સ્ટાગ્રામ ઓર ફેક ફેસબુક અકાઉન્ટ પણ બનાવતી હતી અને એના મારફતે જ દોસ્તોનો પણ મજાક અને બીજા તરીકે તંગ પણ કરતી હતી કુલ ગુજરાત કે અલવા આ લોકોએ અગિયાર સ્ટેટમાં મેલ કર્યા છે અને બધી એજન્સીઝ બધી જ સ્ટેટ બીજી સ્ટેટનો એજન્સી અમે સંપર્ક કરી રહ્યા છે અને અહીંયા જોઈએ તો જીનિવા સ્કૂલ સરખેજમાં મેલ કરી છે દિવજ્યોત સ્કૂલ ભોપાલમાં મેલ કરી છે સિવિલ હોસ્પિટલમાં મેઇલ કરી છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મેઇલ કરી છે અને આ બધા ડાર્ક વેબ અને પ્રોટોન મેલ અને ટોર બ્રોઝરથી કરતો હતો જેનાથી એનો આઈપી ગ્રેબ ના થાય પર હું જણાવવા માગું છું ડીસીપી સાયબર લવીનાજી એસીપી હાર્દિક માંકડીયા અને ડીસીપી ક્રાઇમ અજીત રાજ્ય આ ત્રણ જણા બહુ મહેનત કરી છે કે ઘણી બધી ગ્યાર સ્ટેટ ની પોલીસ પણ એના ઉપર કામ કરતી હતી પણ ગુજરાત પોલીસનું આમ એક મોટી સફળતા કહી શકાય છે અને ઘણા બધા એના પાસેથી પ્રૂફ પણ અમે મેળવ્યા છે જો કે આ લેડી ટેકનોક્રેટ છે એનો ખબર છે શું શું ડિજિટલ ટ્રેલ હોય છે એને બધી ડિલીટ કરી છે એવિડન્સ પણ ડિલીટ કર્યા છે તેમ છતાં ઘણા બધા એવા એવિડન્સીસ અમે ભેગા કર્યા જેનાથી આ જાતે હવે માની લીધું કે એને બધી મેલ કરી છે અત્યારે એની તપાસ ચાલુ છે કે એના સાથે સાથે ઓર કેટલા જણા એના સાથે ઇન્વોલ્વ છે અને એને જોઈએ તો આ જો પાકિસ્તાનનો વેબ આઈડી બનાવતા હતા તાકે આ લાગે કે પાકિસ્તાનથી મેલ આવેલ છે એને જો જેને એ ફસાવવા માંગતી હતી દિવીજ પ્રભાકરના નામથી જી મેલ અકાઉન્ટ બનાવવામાં આવ્યા છે એક અંજની કુમાર ડોલાને નામથી પણ બનાવવામાં આવ્યા છે તો અલગ અલગ નામથી બનાવવામાં આવ્યા છે અગિયાર રાજ્ય મુખ્ય જ્યાં મેલ કરી છે એને મહારાષ્ટ્ર રાજસ્થાન તમિલનાડુ દિલ્હી કર્ણાટક કેરળ બિહાર તેલંગાના પંજાબ મધ્યપ્રદેશ હરિયાણા અને રથયાત્રા પહેલાં અહેમદાબાદ સાયબર અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનું અમને કહીએ કે બહુ મોટી સફળતા છે જો કે અગર એનું નહીં પકડે તો આ રથયાત્રામાં પણ એવા બે ત્રણ મેલ કરતી આ અમે પૂરા આ જાતે કહે છે કે જ્યારે કોઈ મોટો પર્સ રિલિજિયસ પ્રોસેશન હોય કોઈ મોટો ઇવેન્ટ હોય ત્યારે આ મેલ કરી નાખે છે